હિંચકા અને ઘણું બધું છે, જોવાલાયક છે. વાહ, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું સુંદર મજાનું વાતાવરણ. હા, મોજ. અને સામે દેખાય ડુંગર ઉપર જૂનું માતાજીનું મંદિર, હર્ષદ માતાનું. જોઈ શકો હાથકલા અને જૂની ચિત્રકલામાં ખાસ કરીને આ બાજુનો મણિયારો રાસ એ પણ જાણીતો, એટલે એનું પણ ચિત્ર છે એ નિરૂપણ કરવામાં આવ્યું છે. ગાયો ભોંસ દોતા માલધા. તો દરિયા કિનારે આવેલું સ્થાન એટલે કે પવિત્ર હર્ષદ માતાનું મંદિર અને સાથે ત્યાં આવેલું છે હરસિદ્ધિ વન, જ્યાં આપણે આવી ગયા છીએ અને અત્યારે મુલાકાત લઈ રહ્યા છીએ હરસિદ્ધિ વનની. જે તમને આખું સમગ્ર પ્રાંગણ છે એ દેખાય છે અને જૂનું હરસિદ્ધિ માનું મંદિર પણ સામે ડુંગર ઉપર છે. અત્યારે જોઈ શકો તમે, પવન પણ બહુ છે દરિયાકાંઠે, કારણ કે આમે દરિયા કિનારે છે પવનનું પ્રમાણ છે આમે તે વધારે જ રહેતું હોય એટલે એવું છે. અને જોઈ શકો અત્યારે બધી જગ્યાએ તમને આખું હરસિદ્ધિ વનનો છે નજારો મારી પાછળ તમે જોઈ શકો સમગ્ર. ખૂબ જ પવન છે, મસ્ત મજાનો. દરિયાકાંઠે આવેલું વન એટલે જે હરસિદ્ધિ વન એ જોઈ શકાય. હરસિદ્ધિ આજુબાજુ આવેલું અને સાથે પાછી જે દરિયા હરસિદ્ધિ વન, ગુજરાત સરકાર. તો પછી મૂકી આપો. હરસિદ્ધિ વન.
આપણો દેશ ડેવલપ થાય, ઘણું બધું બાકી છે.
આવી રીતે આખે આખું આ હે મોડલ ડિઝાઇન છે આખે આખું.
પછી આવે છે ચોથા નંબર હરસિદ્ધિ માતાજીની સાંસ્કૃતિક વાટિકા. ક્યાં છે?
હાલો, ધીરા ધીરા હેલા રહ્યો. તો આખે આખું કમ્પ્લીટ હરસિદ્ધિ વન અને સામે દેખાય ડુંગર ઉપર જૂનું માતાજીનું મંદિર, હર્ષદ માતાનું. જોઈ શકો છો આખો રમણીય દરિયા કિનારો અને સાથે ઘણું બધું. તો હાલો, બધા ફોટો શૂટિંગનું હાલે છે. થોડીક વારમાં બધું દ્રશ્યને જોઈ અને આપણે આગળ જાશું. જે તમે જોઈ શકો અહીંથી પેલી બાજુ સુધી આખું આખું વન છે. હરસિદ્ધિ માનું મંદિર લાગે છે. પવન પણ બહુ છે.
જૂની ભાતકલા અને ભાતકલા અને જૂની ચિત્રકલામાં ખાસ કરીને આ બાજુનો મણિયારો રાસ એ પણ જાણીતો, એટલે એનું પણ ચિત્ર છે એ નિરૂપણ કરવામાં આવ્યું છે. ગાયો ભોંસ દોતા માલધારીઓ, જે ખાસ ગુજરાતની ઓળખ છે એવો અમારો માલધારી સમાજ. તો જોઈ શકો દોસ્તો તમે, ઘણું બધું છે હરસિદ્ધિ વનમાં છે જોવાલાયક છે. અને સાથે અહીંયા આપણી જૂની પ્રાદેશિક સંસ્કૃતિનું છે પણ નિરૂપણ કરવામાં આવ્યું છે ઝૂંપડાઓ દ્વારા. અને આવી રીતે છે અહીંયા બહુ જોવાલાયક વસ્તુ છે, એને જોઈએ. તો આ છે બાલવાટિકા અને બાલવાટિકામાં હિંચકા અને ઘણું બધું છે જોવાલાયક છે. વાહ, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું સુંદર મજાનું વાતાવરણ. હા, મોજ.
આ અમારા 10મા ધોરણના વિદ્યાર્થી.
સરસમાં જોઈ શકો છો દોસ્તો તમે સમગ્ર વન વિસ્તાર, એટલે કે હરસિદ્ધિ માતાનું વન. અને હજી પણ ડેવલપમેન્ટનું કામ છે ઘણું બધું ચાલુ છે. સાથે આ બધું તમે જોઈ શકો દરિયાકાંઠો, આખો પટ્ટી દરિયા પટ્ટી આવી ગઈ. સમુદ્ર કિનારો, સાથે સાથે રમણીય મસ્ત મજાનું વાતાવરણ. અને શું કીધું છે કે વન્યજીવ કુદરતનું ઘરેણું છે, તેમનું જતન કરવું જોઈએ, સ્વાભાવિક છે. મસ્ત મજાનું વાતાવરણ. તો અહીંથી દેખાતું છે તમને સમગ્ર દરિયો અને સાથે આખે આખું હરસિદ્ધિ વન, મસ્ત મજાનો ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા. જય મા હરસિદ્ધિ. આવી ગયા હતા આપણે હરસિદ્ધિ માના મંદિરે. છોકરાઓ જાય છે ધીરે ધીરે. જય માતાજી. ધર્મની ધજા ઉપર કે. હાલો ભાઈ હાલો. જય માતાજી, જય મા હરસિદ્ધિ, જય મા હરસિદ્ધિ.